સ્વાધ્યાય 3.1. ચલો, એમાં આપણને કુલ 8 આકૃતિઓ આપેલી છે. આ પહેલી છે, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી ને આઠમી, બરાબર? પહેલાં પહેલાં આપ્યું છે કે આમાં આ 8 આકૃતિમાંથી સરળ વક્ર કયા છે? તો સરળ વક્રની આપણે વાત કરીએ તો એમાં કેવું હોય કે એક આપણે દાખલા તરીકે એક બિંદુ પરથી આપણે આકૃતિ દોરવાનું ચાલુ કરીએ અને એ આકૃતિ પૂરી થઈ જાય, બરાબર? એ પૂરી ક્યાં થાય? જ્યાંથી આપણે ચાલુ કર્યું હતું ત્યાંથી, બરાબર? આપણે પેન ઉઠાવ્યા વગર જો આપણે સરળ રીતે આને દોરી શકીએ તો આપણે કહી શકીએ કે આ આકૃતિ કેવી છે? સરળ વક્ર છે. દાખલા તરીકે કઈ છે? પહેલા નંબરની, બીજા નંબરની, ત્રીજા નંબરની એમાં એવું થાય નહીં, કારણ કે પહેલું વર્તુળ પૂરું કરે પછી પાછું બીજું દોરવું પડે, બરાબર? તો ત્રીજા નંબરમાં એવું શક્ય નથી. તો પહેલી અને બીજી, ત્રીજામાં એવું શક્ય નથી. ચોથામાં શું થશે? જો એકબીજાને છેદી જશે, બરાબર? આવી રીતે, બરાબર, છેદશે, તો એને પણ કહી શકાય નહીં. પછી પાંચમા નંબરના દોરી શકાય, બરાબર? પાંચમા નંબરમાં, છઠ્ઠા નંબરના પણ દોરી શકાય, સાતમા નંબરને પણ દોરી શકાય, પણ આઠમા નંબરમાં એવું થાય નહીં, બરાબર? તો સરળ વક્ર, સરળ વક્રમાં કોણ આવશે? 1, 2, 5, 6 અને 7. શું છે? સરળ છે. હવે સરળ બંધ વક્ર, બરાબર? શું બંધ એટલે બંધ હોય છે, બરાબર? વક્ર ખરો પણ કેવો? બંધ છે, કોઈ ભાગ ખુલ્લો હોય નહીં. દાખલા તરીકે આ છે, તો અહીંયા શું થાય? આકૃતિ ખુલ્લી છે, બરાબર? તો શું છે? બંધ આકૃતિની વાત કરી રહ્યા છે. તો બંધમાં પણ કેવી આવશે? સરળ બંધમાં તો એક આવશે, બીજા નંબરની પણ આવશે, ત્રીજા નંબરમાં તો ના, સરળ આકૃતિ નથી, બરાબર? પછી પાંચમા નંબરની, એવી જ રીતે છઠ્ઠા નંબરની અને છેલ્લી સાતમા નંબરની. 8 પણ આવે નહીં, કારણ કે 8 તો સરળ છે જ નહીં. આપણે કેવી રીતે વાત કરીએ છીએ? સરળ બંધ આકૃતિ. ચલો, એના પછી છે સી. સીમાં છે બહુકોણ. બહુકોણ એટલે જેમાં ખૂણા હોય વધારે, બરાબર? બધા જ કેવા હોય? ખૂણા હોય. ખૂણામાં કયા છે? પહેલામાં છે, બીજામાં છે, અને બીજા ખૂણા કોનામાં? આમાં અહીંયા ખૂણા આવતા નથી, અહીંયા વર્તુળ છે, બરાબર? અહીંયા ખૂણો છે પણ બાકીની આકૃતિ કેવી છે? વર્તુળ છે. ચોથા નંબરમાં ખૂણા છે.
ચલો, પછી છે બહિર્મુખ બહુકોણ. બહિર્મુખ બહુકોણ કહેવાય કોને? તો જેના વિકર્ણ, વિકર્ણ એટલે સામસામેની બાજુને આપણે જોડીએ, આ છે વિકર્ણ, જેના વિકર્ણ આકૃતિની અંદર આવી જાય એને શું કહેવાય? બહિર્મુખ બહુકોણ. બહિર્મુખ બહુકોણમાં કોણ કહેવાય? જેના વિકર્ણ આકૃતિની અંદર આવી જાય, બરાબર? તો એવો કયો છે? ખાલી બે એકલો જ છે, બરાબર? ચલો, બહુકોણ આપણને ત્રણ જ મળ્યા હતા, પહેલો, બીજો અને ચોથો. ચલો, પહેલા માટે જોઈએ તો પહેલાના વિકર્ણો જોઈન્ટ કરીએ તો આપણને શું થાય? એક તો અહીંયા થશે, બીજો અહીંયા થશે અને ત્રીજો ક્યાં થશે? અહીં બહાર થશે. તો આકૃતિની બહાર આનો વિકર્ણ જાય છે. એવી જ રીતે આના જ્યારે વિકર્ણ જોઈન્ટ કરીએ ત્યારે આના બહાર થશે, અહીંયા બહાર થશે, અહીંયા પણ બહાર, અહીંયા બહાર. તો આ પહેલી અને ચોથી આકૃતિમાં શું થશે? વિકર્ણ બહાર થશે અને બીજી આકૃતિમાં વિકર્ણ ક્યાં થશે? આકૃતિની અંદર. એટલા માટે આને શું કહેવાય? બહિર્મુખ. અને જેને બહાર થાય છે એને શું કહેવાય? અંતર્મુખ. તો અંતર્મુખમાં કોણ? પહેલો અને ચોથો. વિકર્ણ ક્યાં થાય? બહાર થાય તો અંતર્મુખ, વિકર્ણ અંદર થાય તો બહિર્મુખ, બરાબર? જરા નામ ઉલટું છે એટલે યાદ રાખવામાં જરાક સમસ્યા થઈ શકે, પણ તમારે કોશિશ કરવાની છે. અંતર્મુખ તો બહાર વિકર્ણ, બહિર્મુખ તો અંદર વિકર્ણ, બરાબર? જરા વિરોધ છે. ચલો, આપણો બીજો દાખલો એમ કહે છે કે નિયમિત બહુકોણ એટલે શું? પહેલાં એની વ્યાખ્યા આપવાની છે આપણે. અને એવા નિયમિત બહુકોણના નામ આપો કે જેમાં ત્રણ બાજુ હોય, ચાર બાજુ હોય અને છ બાજુ હોય. તો પહેલાં નિયમિત બહુકોણ કે એનો કોને કહેવાય? તો નિયમિત બહુકોણ એટલે પહેલું કે બધા ખૂણાના માપ અંદર જે હોય એના બધા ખૂણાના માપ સરખા હોય. બીજું, બધી બાજુના પણ માપ સરખા હોય. બધા ખૂણા સરખા હોય અને બધી બાજુ સરખી હોય તો એમને શું કહેવાય? નિયમિત બહુકોણ. ચલો, ત્રણ બાજુ હોય એવું તો શું આવે? ત્રણ બાજુમાં સમબાજુ, સમબાજુ ત્રિકોણ, બરાબર? સમબાજુ ત્રિકોણ કેવો હોય? ત્રણે ત્રણ બાજુ સરખી હોય અને બાજુ સરખી હોય તો એના ખૂણા પણ સરખા હોય. અને ચાર બાજુમાં શું આવે? ચોરસ. ચોરસમાં ચારે ચાર બાજુ સરખી હોય અને દરેક ખૂણા કેવા હોય? 90 અંશના હોય, બરાબર? હવે છ બાજુમાં તો નિયમિત ષટકોણ. નિયમિત ષટકોણ એટલે છ બાજુ હોય અને છ છ ખૂણા પણ કેવા હોય? સરખા હોય.